નમસ્કાર, SPI આદિવાસી અવાજમાં આપનું સ્વાગત છે. આપને ચોક્કસપણે જણાવી દઈએ તો બારા ગામને લઈને જે પોશીના તાલુકાની અંદર એક આ ગામડું આવેલું છે બારા ગામનું, અને માડફળીના જે લોકો ચૂંટણીને લઈને બહિષ્કાર કરવાના છે. અને બહિષ્કારને લઈને વાત કરીએ તો અમારી સાથે યુવાન મિત્રો પણ જોડાયા છે, તેમની સાથે વાતચીત કરીશું કે આ લોકોની માંગણીઓ સરકાર સુધી કેવી રીતના નથી આપવામાં આવી રહી. વર્ષોથી આ લોકો માંગણી કરી રહ્યા છે પણ તેમ છતાં હજી સુધી મળતી નથી. તો તેમની સાથે વાતચીત કરીશું. તમે શું પરિસ્થિતિમાં હાલ તમે જીવી રહ્યા છો તે, તમારી શું નામ છે?
મારું અંબાભાઈ પરમાર ધર્માભાઈ છે. હું અમારા બારા ગામના માડફળિયામાં જે રસ્તો નથી અને સ્કૂલો પણ નથી, આંગણવાડી નથી ને હરેક જાતની જે મૂળભૂત સુવિધાઓ એ અમને મળતી નથી. અમે જે ચૂંટણી વખતે જે અમને વોટ લેવા આવે છે, સરપંચ આવે, ધારાસભ્ય આવે, કોઈ બી આવે, અમે વોટ પણ કરીએ છીએ, પણ કોઈ પણ જાતનો અમને સુવિધા મળતી નથી. અને અમારા વોટની કોઈ એવું વેલ્યુ છે કે નહીં એ અમે સરકારને પૂછવા માગીએ છીએ. અને અમારા ગામમાં તાત્કાલિક ધોરણે રસ્તો કરે, કારણ કે અમારા જે બહેનો છે, બહેનો માટે જે ડિલિવરી વખતે વધારે તકલીફ થાય અને વડીલ ડોકરાઓ જે ઘરડા માણસ છે એમને વધારે તકલીફ થાય તો અમે જોડીએ ઉચકીને લઈને જઈએ છીએ અને વધારેમાં વધારે થઈ જાય તો એ વાટે રસ્તામાં જતા પણ મૃત્યુ પણ થાય છે. એ અમારી માગણી છે કે જલ્દી તાત્કાલિક ધોરણે અમારો રસ્તો થઈ જાય અને રસ્તો થશે તો વીજળી પણ આવશે. અને એવું કહેવામાં આવ્યું છે, ઘણા બધા સાહેબો અહીં આવી ગયા હતા, તે એ કહેતા હતા કે રસ્તો જો થઈ જશે તો તમારી વીજળી અને બીજી સુવિધા પણ થઈ જશે, પણ રસ્તાની મંજૂરી અમને કોઈ હજુ સુધી કોઈ પહોંચાડી નથી.
બરાબર. તો સરકારને શું સંદેશ આપવા માંગો છો તમે?
સરકારને અમે સંદેશ આપવા માંગીએ છીએ કે સરકાર અમારો તાત્કાલિક ધોરણે રસ્તો કરી આપે અને રસ્તો થશે તો જ અમારું બીજું બધું કામ થશે એમ કહેવા માંગીએ છીએ બધા.
Okay, thank you. સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો દોસ્તો, આજના ખાસ રિપોર્ટ સાથે હું છું પ્રકાશ ડામોર. ધન્યવાદ.